સુરતમાં કાળઝાળ ગરમીથી લોકો હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. 40 ડિગ્રી જેટલું તાપમાન અને તેના કારણે શહેરીજનો છે ત્રસ્ત. સેવાભાવી સંસ્થાઓએ છાશનું વિતરણ શરૂ કર્યું છે અને લોકોને રાહત આપી રહ્યા છે. ગોડદોડ રોડ પર છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. ગરમીના કારણે લોકો પોતાના ઘરમાં જ પુરાઈ રહ્યા છે.
સુરતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. આજની જો વાત કરવામાં આવે 40 ડિગ્રીને પાર જે છે તાપમાન છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે સેવાભાવી સંસ્થા દ્વારા જે છે છાશ અને ક્યાંક શેરડીના રસનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. સીધા જે દ્રશ્ય જોઈ શકો છો કે ગોડદોડ રોડ ખાતે જે છે ખાસ કરીને જે સાધુ સંતો પણ છે, જે કે દિવસભર જે છે પોતાના જે રીતના યાત્રા પર હોય છે તેઓને પણ છાશ પીવડાવવામાં આવી રહી છે. અને લોકો, વાહન ચાલકો, જે પોલીસ ક્રેન છે કે કર્મચારીઓ જે કામ કરે છે, તમામ લોકોને જે છે રીતના છાશનું વિતરણ કરવામાં આવ્યું છે. ધર્મેશભાઈ, ગરમીનો પારો છે અને સેવાભાવી સંસ્થાને પણ બહાર આવવું પડી રહ્યું છે.
આ વાત સાચી છે. જે રીતે હવામાન વિભાગની આગાહી છે ને જે ગરમી છે ને જે ઉફ ને બાફ છે, લોકો ઘણીવાર બેભાન થઈ જતા હોય, તો લોકો કામ વગર ઓછા બહાર નીકળે અને નેચરલ પીણાનો જ ઉપયોગ કરે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. ને અમે જે રીતના વિતરણ કરીએ છીએ એમ ખૂણે ખૂણે લોકો આવી ગરમીની અંદર સેવાભાવી સંસ્થાઓ વિતરણ કરે, જેના કારણે લોકોને ઓછી તકલીફ પડે.
બિલકુલથી જોઈ શકો છો કે આજે છાશ જે છે આ રીતના વાહન ચાલકો છે તેમને પણ જે છે છાશ વિતરણ કરવામાં આવી રહી છે. ગરમીનો પારો છે, રૂમાલ ઢાંકીને નીકળી રહ્યા છે. કેટલી ગરમી છે અને ખાસ કરીને હવે છાશ પણ વિતરણ કરવામાં આવી રહી છે.
ગરમી તો બહુ જ સખત છે સાહેબ. અમારું ગ્રાઉન્ડ ફિલ્ડનું કામ છે એટલે લાઈક 40% ડિગ્રી છે, પણ ફીલ લાઈક 45-46 ડિગ્રી એવું ફીલ થઈ રહ્યું છે અમને.
શું કહેશો કે છાશ આપવામાં આવી તમે?
આ બહુ સારું કામ કરી રહ્યા છે રાહતદરીઓ માટે ને બધી સેવાભાવી સંસ્થાઓએ આ પ્રમાણે કરવું જોઈએ.
બિલકુલ, તે જે રીતના છાશ વિતરણ થઈ રહ્યું છે અને લોકો માટે એક રાહત કહી શકાય છે. આપણી સાથે વર્જિસભાઈ છે, શું કહેશો, કેટલો ગરમીનો પારો છે અને તમારે પોતે રોડ પર સેવા કરવા ઉતરવું પડ્યું?
હીટવેવ ચાલી રહેલો છે અને આ ગરમીથી બચવા માટે આજે અમે છાશ અને શેરડીના રસનું વિતરણ કર્યું છે. અને જે લોકો રાહદારીઓ છે, જે ચાલતા જાય છે, જેમની ઉપર એટલે કોઈ રિક્ષામાં નથી જતું, કોઈ ગાડીમાં નથી જતું, એવા લોકોને અમે આજે વિતરણ કર્યું કે સીધે સીધો તડકો એમના ઉપર પડતો હોય છે. એટલે આ એક માનવીય પ્રયાસ છે અને આવી જ રીતે સૌ લોકોએ કંઈક ને કંઈક નાની મોટી સેવા કરવી જોઈએ.
બિલકુલ, તે સેવા કરવી જોઈએ. તમે આખો પરછેવો છે, આખા ભીનાઈ ગયા છો તમે અને લોકોની સેવા કરી રહ્યા છો.
અમે કાલે પણ ઓછામાં ઓછું 1000થી 1200 માણસ અહીંયા આ જ સ્થળે છાશ વિતરણનો કાર્યક્રમ કર્યો હતો અને અત્યારે 1 વાગે ભટાર ચાર રસ્તા પણ અમે અત્યારે છાશ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ. જે અત્યારે મજૂર વર્ગ છે, સામાન્ય જે નાગરિકો છે, એ લોકોને અત્યારે ગરમી, અસહ્ય ગરમીમાં પણ કામ કરવું પડે છે. એ લોકોને અત્યારે જે અત્યારે ઠંડા પીને કામ ચલાવે છે, તો અમે અત્યારે એક અનોખો પ્રયોગ કરીએ છીએ કે દર વર્ષે અમે ઉનાળામાં છાશ વિતરણનો કાર્યક્રમ કરતા હોઈએ છીએ અને અમારી સેવાભાવી સંસ્થા આખું સાથે રહીને અત્યારે જેટલું પબ્લિક રાહદારીઓ નીકળે છે એ લોકોને અત્યારે એક હેતુસર કે પોતાના શરીર પણ સાચવે ને બધું તંદુરસ્તી જાળવે એના માટે અમે છાશ વિતરણનો કાર્યક્રમ કરીએ છીએ.
બિલકુલ, સાધુ સંતો છે મોટી સંખ્યામાં પોતે અહીં પગયાત્રા કરી રહ્યા છે. કેટલી તકલીફો પડતી હોય છે અને આ રીતના કોઈ સંસ્થા તમને સેવા પણ કરતી હોય?
બહુ તકલીફ થાય છે. અત્યારે અમે હાલમાં દવા લઈને આવ્યા, અત્યારે દવાખાનામાં બહુ મજકમાં તકલીફ થઈ ગઈ, બે ત્રણ મહારાજને મજકમાં તકલીફ થઈ ગઈ છે ને દવા લઈને આવ્યા. એટલી ગરમી બહુ પડે છે, બહુ તકલીફ જેવું થાય છે.
બિલકુલથી ગરમી પડી રહી છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને ખાસ કરીને શહેરમાં છેલ્લા કેટલાક દિવસથી તાપમાનનો વધારો નોંધાયો છે અને બેભાન થવાના પણ જે છે કેસો સતત સામે આવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ સુરત મહાનગરપાલિકા પણ લોકોને સૂચનો આપી રહી છે કે જરૂરત હોય તો જ પોતાના ઘરેથી બહાર નીકળે. જ્યારે લોકો પોતાના કામ અનુસાર બહાર પણ આવી રહ્યા છે અને પોતે જે છે પોતાનો ચહેરો કપડાથી ઢાંકીને આવી રહ્યા છે અને ત્યારે બીજી બાજુ આ ગરમીના પારાની સામે સેવાભાવી જે સંસ્થા છે છાશ અને શેરડીનો રસ વિતરણ કરીને લોકોને રાહત આપી રહી છે. કેમેરામેન વિજય બૈસાની સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો ચિંતામાં.